મુરલીધર, જય માધવ મિત્રો. આપણે ગિરનાર 4 મગફળી કાઢી અને હવે આપણે જે 28 નંબર તુવેરમાં મગફળી હતી એના ભર કરવાનું કામ ચાલુ કરી દીધું છે આજે. તો એમાં આ રીતે મગફળી આપણે વરસાદના કારણે થોડીક મોડી ઉપાડી હતી. મજૂર તુવેરમાંથી ભર ભેરા કરી રહ્યા છે. કાપીરી ટોપી. તો આપણે આ રીતે તુવેર છે અને ભર કરવાનું કામ ચાલુ છે. 2 દિવસમાં આપણે કાઢવાની છે. ગિરનાર 4 જે આપણે મગફળી 14, 15, 14.5 વીઘા જેવી છે. એક મગફળી આપણે 24, 25 ખાંડી કે 26 ખાંડી જેવું થાય. 28 નંબરનો ઢગલો આપણે 2 દિવસ પછી થાય. આ આપણે 8, 8.5 વીઘા જેવું વાવેતર છે. આ માંડવી આપણે ઓછામાં ઓછી 15, 16 ખાંડી માંડવી કે 14, 15 ખાંડી માંડવી ધારેલી છે. જોઈ કેટલીક ઉતરે. માંડવીનો ફાલ આ રીતે કંઈક છે. આપણે આ વરસાદ પછી ઉપાડેલો હતો. આ રીતે દોડવા છે, પણ હવે ઢગલો થાય તે, કારણ કે ગિરનાર કરતાં માંડવી થોડીક સારી દેખાતી હતી. ઢગલો થાય ત્યારે ખબર પડે કે હવે કેટલી થાય છે. તો આ રીતે 10 માણા હતા ને ભર કરવાનું કામ ચાલુ છે. ભેરા દાંતેડા રાખવાના, નહીંતર તો આમાં નથી મેળ આવતો. આ રીતે તુવેર હતી. તુવેરને આપણે હવે ખાતર સુફર કરવાના છે. આપણે આમાં હોળ હોળ ખાતર નાખવાનું છે ને ભેરું આપણે પાવર ગોલ્ડ નાખવાનું છે કે સલ્ફર ને બધું. આ રીતે તુવેર છે અને આપણે ભર કરવાનું કામ ચાલુ છે. ગિરનાર 4નો ઢગલો વાં કરી નાખ્યો છે. 32 નંબરનો ઢગલો વાં છે. એમાં આપણે ચણા વાવવાના છે, 3 નંબર અથવા તો 7 નંબર. અને તુવેરમાં આપણે ફટાફટ કામ કરી અને ખાતર સુફર કરી દેવા છે. થોડીક નુકસાની છે આમાં, ઉગાવો આવી ગયો હતો પણ એટલો બધો નહીં આમ, એટલે બબે ત્રણ ત્રણ ડોડા ઉગતા હતા. તો આપણે માંડવી વરસાદ પછી ખેંચવાનું બધું રાખ્યું હતું, કારણ કે સારો બગડે નહીં, ભૂકો બગડે નહીં, એવા હાટુથી આપણે ઊભી રાખી હતી. એટલે આ રીતે બધું કામકાજ ચાલુ છે. 28 નંબરનો ઢગલો હવે 2થી 3 દિવસમાં થઈ જાય, એટલે આપણે બધું કામ ચાલુ છે. આ બધું ચાલુ છે.